પ્રવૃત્તિ કરવા તૈયાર છો ને? હું જે પ્રશ્ન પૂછું એનો જવાબ આપવાનો. દર્શન, આંખો કેટલી તારે બેટા? બે. અને રીતેશ તારે? હવે મને કહો, રીતેશ અને દર્શન બંનેની આંખો ભેગી કરીએ તો કેટલી થાય? અરે વાહ! અને વિહાનભાઈ, હાથના આંગળા કેટલા? એક હાથના? હા, અને બીજા હાથના? બીજા હાથના પાંચ થાય ને? તો પાંચ અને પાંચ કેટલા થાય? ચલો બે એમ રાખો, એમ જ રાખો બેટા. અને ગૌતમ, તારા બંને હાથના આંગળા બતાવો બેટા, કેટલા છે? દસ. ચલો, એક હાથમાં કેટલા આંગળા? એક ના, એક હાથમાં કેટલા આંગળા? પાંચ. પાંચ ને? ચાલો, પાંચ પાંચ દસ, પાંચ. આ હવે ગૌતમના ભેગા કરીએ પંદર. પંદર પછી બીજા પાંચ ભેગા કરીએ એટલે વીસ થાય. એમ આપણે જૂથમાં ગણીએ તો આપણી ગણતરી ઝડપથી થાય. તો ચાલો આપણે કેટલીક સંખ્યા, હું તમને જે સંખ્યા આપું એટલી તમારે વસ્તુ લેવાની અને જૂથમાં ગણતરી કરવાની. ચલો, બાર, અહીંથી બાર સંખ્યા બનાવો બેટા કાર્ડ લઈને.
બે બાર, દસ, બે બાર.
હમ બાર. હવે આમાંથી બાર વસ્તુ લો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર. થઈ ગયા.
બરાબર. હવે બે બેના જૂથમાં વહેંચવાનું છે, બરાબર ને? ચાલો વહેંચો.
બે અને બે ચાર, બે છ, બે આઠ, બે દસ, બે બાર.
ચાલો ભાઈ, ગૌતમે શું કર્યું? બ્લોક, બાર બ્લોક હતા તો એણે કેટલા કેટલા જૂથમાં વિભાજન કરી દીધા, વહેંચી દીધા? બે બેના. તો ગૌતમ, કેટલા જૂથ બન્યા?
છ.
બરાબર, છ જૂથ બન્યા ને? ગણી કાઢો. જો આ બે વસ્તુ, આ બે વસ્તુ, આ બાજુ બે, એમ કેટલી વાર જૂથ બન્યા?
છ.
બોલો બેટા. છ જૂથ, છ જૂથ બન્યા ને? હવે એ છ જૂથની આપણે ગણતરી કરવાની છે. ચાલો બધા આપણે એક સાથે બોલીએ. બે ની બે ની ગણતરી. હા, બે બે ના જૂથમાં વહેંચ્યા. બે,
બે, ચાર, બે, છ, બે આઠ, બે દસ, બે બાર.
બરાબર. જુઓ, હવે તમારા અધ્યયન સંપુટમાં પેજ નંબર ત્રણ ઉપર જુઓ, આવી પ્રવૃત્તિ આપી છે. આપણે બ્લોક લીધા, એમાં અહીં ચિત્રો આપ્યા છે. તો આ ચિત્રોને તમારે બે બેના જૂથમાં જુદા કરવાના. જુદા કેવી રીતે થાય? ખસે નહીં. તો આપણે શું કરવાનું? એની ઉપર ચોરસ પેટી બનાવીને જૂથ બનાવવાનું. જુઓ, એક તમને બનાવીને સમજાવ્યું છે. એ રીતે તમારે બે ગોળ આવે તેવું જૂથ બનાવવાનું. સમજાયું ને? ચાલો હવે આપણે ત્રણ ત્રણના જૂથ બનાવીએ. આ લઈ લો બેટા.
ચલો ધ્રુવભાઈ, હવે સંખ્યા બનાવો અઢાર. અઢાર વસ્તુ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર.
Very good. હવે અઢાર વસ્તુને કેટલા જૂથમાં કરવાના છે ભાઈ?
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણના જૂથમાં વહેંચો. ત્રણ, પછી ચાર, પાંચ, છ.
ત્રણ, સાત, આઠ, નવ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર.
હમ ચાલો સરખી વસ્તુ મૂકો બેટા, એટલે ગ્રુપ દેખાય આપણને, એનું જૂથ પાડેલા દેખાય ને. આમ લાઈનમાં મૂકો. Very good. ચાલો હવે બધાની નજર રહી. કેટલા કેટલા જૂથ બન્યા ભાઈ?
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણના જૂથ. પણ કેટલા જૂથ બન્યા અઢાર વસ્તુના? હા, કેટલા જૂથ બન્યા? છ. જો ગણો તો બધા. ચલો, આ ખાનામાં ત્રણ વસ્તુ, આ ખાનામાં ત્રણ વસ્તુ, આ ખાનામાં ત્રણ વસ્તુ, એટલે જુઓ ગણો તો આ એક, બે,
ત્રણ, ચાર, પાંચ, છ.
છ જૂથમાં આપણે ત્રણ ત્રણ વહેંચી દીધા. હવે આ ટ્રેમાં કોઈ બ્લોક વધ્યા છે? અઢારે અઢાર વસ્તુને આપણે ત્રણ ત્રણના જૂથમાં વહેંચી દીધી. તો ચાલો ત્રણ ત્રણની ગણતરી કરીએ આપણે. હા, બધા એક સાથે બોલો. ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર ને ત્રણ પંદર, પંદર ને ત્રણ અઢાર. Very good. જુઓ હવે આ વારંવાર બોલવાથી આપણને આવડી જાય, એનો મહાવરો કરવો પડે. ચાલો ફરીથી એકવાર. ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને બાર, બાર ને ત્રણ પંદર, પંદર ને ત્રણ અઢાર. જુઓ જ્યાંથી ભૂલી જવાય ત્યાંથી ફરીથી જુઓ. ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, નવ સુધી બધાને સરસ ફાવી ગયું. નવ પછી જુઓ દસ, અગિયાર, બાર, એટલે નવમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થાય? બાર. પછી બાર પછી ત્રણ આગળ જઈએ, ત્રણ સ્ટેપ આગળ જઈએ તો કેટલા થાય? આમ આંગળીથી પણ તમે ગણી શકો કે બાર પછી તેર, ચૌદ, પંદર, એટલે બાર ને ત્રણ.
બાર ને ત્રણ પંદર. જુઓ ગણો, જુઓ બેટા, અઢાર ના થાય. જો બાર પછી તેર, ચૌદ, પંદર. બાર ને ત્રણ પંદર અને પંદર ને ત્રણ, શાબાશ.
પંદર, અઢાર,
આ રીતે આપણે મહાવરો કરવાનો. હા, ચલો ખૂબ સરસ, લઈ લો બેટા. હવે આપણે બનાવવાના છે ચાર ચારના જૂથ. આ લઈ લો બેટા. ચલો અવનીબેન, હવે સંખ્યા બનાવવાની છે ચાર ચારના જૂથ. તમે સોળ સોળ બનાવો બેટા, સોળ સોળ સંખ્યા અહીંથી કાર્ડ લઈને મૂકો. શાબાશ. હવે કેટલી વસ્તુ લેવાની અહીં મૂકો પહેલા બેટા. સોળ વસ્તુ મૂકી દો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ.
સોળ. કેટલા લેવાના છે? સોળ. સરસ. હવે કેટલા કેટલા જૂથમાં વહેંચવાના બેટા?
ચાર.
ચાર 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 વસ્તુ લઈને એક જૂથ બનાવવાનું.
ચાર,
પછી બીજા ચાર લેવાના.
ચાર, ચાર, આઠ, ચાર બાર, ચાર સોળ.
હા, જો અવનીએ તો સરસ જૂથમાં ગણતરી કરી, પણ જો તમારે ભૂલ પડે તો જુઓ આ કેટલા છે?
ચાર,
હા, ચાર પછી પાંચ, છ, સાત, આઠ, એટલે ચાર અને ચાર કેટલા થયા? અને આઠમાં બીજા ચાર ઉમેરીએ તો? અરે વાહ, આઠ પછી નવ, દસ, અગિયાર, બાર. આ રીતે આંગળીના વેઢાથી, આંગળીથી કે વસ્તુથી પણ ગણી શકાય. અને બારમાં બીજા ચાર ઉમેરીએ તો?
સોળ.
અરે વાહ, સરસ ફાવી ગયું. ચાલો હવે ફરીથી બોલીએ. ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર. અરે વાહ. ચાલો હવે આ બાજુવાળા છોકરાઓ બોલજો બધા. હા ને, ચાર ને બાર ને ચાર, શાબાશ. ચાલો હવે ચાર ચારના જૂથ કર્યા એ જ પ્રમાણે હવે પાંચના જૂથ. ચાલો હવે સંખ્યા બનાવવાની છે વીસ. ચાલો વીસ વસ્તુ લેવાની હો ભાઈ, અને પાંચના જૂથ બનાવવાના હો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, ચૌદ, પંદર,
તેર, ભૂલ ના પડે બેટા, એને ગણવા દો, તમે ના બોલો. બે, બે ચાર, બે છ, બે આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ગણો.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
હા, શાબાશ. હવે જુઓ, કેટલી વસ્તુ લીધી ભાઈ વિહાનીએ? વીસ. હવે એ વીસ વસ્તુને પાંચ પાંચના જૂથમાં વહેંચવાની છે. તો તમારે આ વીસમાંથી કેટલી વસ્તુ લેવાની?
પાંચ,
પાંચ લેવાની. ચલો, પાંચ લો અને દરેકને જુદા જુદા જૂથમાં મૂકો.
એક, ચાર, પાંચ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ખૂબ સરસ બેટા. હવે વીસ વસ્તુ હતી તેને વિહાની બેને વહેંચી દીધી પાંચ પાંચના જૂથમાં. હા, તો કેટલા જૂથ બન્યા? કેટલા જૂથ બન્યા? જો ગણી દો તો જો આ પાંચ વસ્તુ, આ પાંચ, આ બાજુ પાંચ અને આ બાજુ પાંચ, તો કેટલી વાર વહેંચી આપણે? કેટલા જૂથ બન્યા? ચાર જૂથ. ચલો હવે ગણો તો પાંચ પાંચ ની ગણે, પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ. શાબાશ. આ રીતે આપણે જૂથમાં ગણતરી કરવાની. અને જુઓ તમારા અધ્યયન સંપુટમાં હવે જુઓ, હવે તમારે શું કરવાનું છે? અહીં જૂથ બનાવવાના. જુઓ, આપણે જેમ બે બેના જૂથની સૂચના કરી એમ અહીં ત્રણના જૂથ બનાવવાના. અને ઘણીવાર એવું પણ બને જૂથ બનાવતા વસ્તુ વધે પણ ખરી. બે વસ્તુ વધી અને ત્રણના જૂથ બનાવવાના હોય તો એને છૂટી રહેવા દેવાની. ચાલો હવે તમે પણ તમારી અધ્યયન સંપુટમાં લેખન કાર્ય કરો.